પાછળથી એનો એના વર્તન ઉપરથી ફરી ના શકે. પણ ત્યારે અમને બંનેને ધક્કામુક્કી કરી અને ચેમ્બરમાંથી બહાર કાઢ્યા હતા.
આપણે ચેમ્બરમાંથી બહાર કાઢવામાં આવે ત્યારબાદ આપણે શું એક્શન લીધા, આગળની શું કાર્યવાહી કરી અને હવે ઇનકેસ આપના જો ન્યાય આપવામાં નહીં આવે તો આપ આગળ શું કરશો?
ચેમ્બરની બહાર અમને કાઢવામાં આવ્યા ત્યારે અમે રાજકોટ મહાનગરપાલિકાની કચેરીના ગ્રાઉન્ડની અંદર બેઠા, કારણ કે જ્યારે એક સામાન્ય નાગરિક તમારી પાસે એક ન્યાયની માંગણી માટે આવે છે અને એને તમે ધક્કા મૂકીને બહાર કરીને બહાર કાઢો છો તો એક આમ નાગરિક જાશે ક્યાં? કારણ કે જે કાંઈ મારા સોળ મહિનાના બાળકની ઉપર જે વ્યથા થઈ છે, એમને જે શરીરની અંદર રિએક્શન આવ્યું હતું એ સંદર્ભે અમે રજૂઆત કરવા આવ્યા હતા. બાકી તો અમે અમારી પાસે પણ એવો રજૂઆતનો સમય નથી. અમારો કામ ધંધો છોડી અને આજે અમારે કોર્પોરેશનની કચેરીના ધક્કા ખાવા પડે છે એક ફક્ત ન્યાય માટે. તો આ આ ન્યાયના સત્યની અમારી લડાઈ છે.
જો આગળ પણ તમને આનો ન્યાય નહીં મળે અને હજી પણ આ જ રીતે ઉડાવ જવાબ આપવામાં આવશે, શું આગલે પગલાં શું રહેશે આપનો?
જો આજે ડેપ્યુટી કમિશનર પાસે જવાબ માંગવાનો છે, ડેપ્યુટી કમિશનર જે પણ જવાબદાર વ્યક્તિ છે ડૉક્ટર વાકાણી, એની ઉપર એક્શન નહીં લે તો આગામી દિવસોમાં કદાચ મારા બાળકના ભવિષ્ય માટે, મારા બાળકને વેક્સિનેશનમાં થયેલી બેદરકારી સંદર્ભે મારે કંઈ પણ કરવું પડશે તો કરીશ. અને જે પણ જવાબદાર લોકો છે, જ્યાં સુધી યા તો એ સસ્પેન્ડ નહીં થાય યા તો એની ઉપર કંઈ યોગ્ય કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી મારી લડત આ નિરંતર ચાલુ રહેશે.